મમ્મા મમ્મા મમ્મા, આજે ત્યાં સાતમ આઠમ છે તો લઈ જાઓ ને.
તો આપણે જઈએ લોકમેળામાં. જવું છે લોકમેળામાં?
હા.
તો ચાલો જઈએ લોકમેળામાં.
લોક મેળામાં.
તો ફ્રેન્ડ્સ, તો અમે જઈ રહ્યા છીએ સૌરાષ્ટ્રના પ્રખ્યાત લોકમેળામાં, જે રાજકોટમાં રહી છે. તો તમને હું બધી રાઇડ્સ ને બધી દેખાડીશ. તો ચાલો જઈએ લોકમેળામાં. બે રેડી થઈ ગયા છે જવા માટે લોકમેળામાં. કેટલી મજા આવશે ને? હવે જવું છે ને લોકમેળામાં?
હા.
ક્યાં જઈએ છીએ આપણે?
લોકમેળામાં.
ધીરે બોલો.
આજે જો રિક્ષાની સવારી.
હાલો ફ્રેન્ડ, આજે અમે જઈશું મેળામાં.
અમે પહોંચી ગયા છીએ, પણ અહીંથી હાલીને જવું પડશે, કારણ કે રિક્ષા અહીં સુધી જવા દે છે. તો ચાલો જઈએ લોકમેળામાં. કન મેં ભાઈ.
ઓડો હોય ને એમને એમને વીજના.
હા, આ વખતે દર વખતેની જેમ લોકમેળામાં ટ્રાફિક ઓછો જ છે. દર વખતે નકર વધારે હોય, પણ આ વખતે હજી ઓછો છે, કારણ કે ઘણી રાઇડ્સ ને હજી નથી મેળવ્યું. આ છે પ્રવેશદ્વાર 1, ગેટ નંબર 1. તો અહીંથી અમે એન્ટર થાશું.
હોય.
તો આ છે રાજકોટનો પ્રખ્યાત લોકમેળો. તો સુમસાન પડેલી આ રાઇડ્સ, જેને હજી સુધી સર્ટિફિકેટ નથી મળેલું. તો પાણી આવી ગયું છે, હટી જાઓ. ખાલી ફૂલ રાઇડ્સ. આવો લોકમેળો ક્યાંય નહીં હોય, તો આ વખતે આવો છે. હા,
નીચે આવો લોકમેળો કાંઈ ન હોય.
આવો લોકમેળો ક્યાંય જોવા ન મળે એવું અમારા સિદ્ધુબેન કહે છે. ક્યાં સિદ્ધુ?
અમે આવ્યા છીએ લોકમેળામાં. મેળામાં મજા આવે એવું તો લાગતું નથી.
એવું કેમ?
કેમ કે આ બધી રાઈડ બંધ છે.
રાઇડ્સ બધી બંધ છે. લોકમેળાની મજા સાવ વિખાઈ ગઈ છે. આ વખતે લોકમેળો સાવ ખરાબ લાગે છે, મજા નથી આવતી અને પબ્લિક પણ ઓછી છે, નકર તો હાલવાની જગ્યા ન હોય.
સીધું શરમાઈ છે બોલવામાં. કાનભાઈ ને બગાસ આવે છે. કાનભાઈ, કેવી મજા આવે છે?
હા, થોડી થોડી આવે.
રાઇડ્સ વગરનો મેળો, રાઇડ્સ હોવા છતાં ચાલતી નથી.
160.
કર સીધી ડાન્સ. રૂખો સુકો રાજકોટનો લોક મેળો. આપણે જાશું હસ્તકલા હાટમાં, જ્યાં બધી હસ્તકલા અને રિલેટેડ બધી વસ્તુ વેચાતી હશે. નાસ્તા ટાઈમ, ભૂખ લાગી એવી, તડકો બહુ છે એટલે.
ગાડી લે ગાડી.
ખાલી ખમ રાજકોટનો લોકમેળો.
રમકડા જોઈએ, હાલો રમકડા લેવા.
ફિક્સ રેટ 120 ભાવ.
ફોન લેવો.
હા, આદિવાસી તેલ.
હાલે.
હલો છે બહુ ગરમીમાં અમૂલ કુલ હવે દેખાય નહીં. આ છે બિસ્લેરી બિસ્ટલ ફેક બ્રાન્ડ, અમૂલ વાળા વેચે છે. આખા મેળામાં એક જ રાઈડ ચાલુ.
બંધ, બધું બંધ.
હવે ઘરે જઈને મળીએ.
છીએ મેળાની બહાર. મેળામાંથી અત્યારે બહાર નીકળી ગયા છે, હવે જાય છે ઘરે. મળીએ બીજા બ્લોગ. હેલો કાનજીભાઈ, આવી ગયા તમે મેળામાંથી?